જય માતાજી, જય મોટા ભાઈ. આજ તો જો બહુ વરસાદ આવ્યો હતો અને હજી પણ ઝીણું ઝીણું ચાલુ છે અને અમારે જવાનું છે કાસપલી. આ તો
પણ હવે ઘેરે.
પણ આ વરસાદનું કેમ જવું? બે ટાઢવા એવું લાગે છે કે એમ થાય પલ્લી જઈશું તો, એટલે કે જાતા નહીં.
હા, લે લે. મારા મામા ઘરે જવાનું ના ટાઈટ જ હોય ને. હમણાં એમ કીધું તાર બાપુ ઘરે જવાનું તો ટાઈટ ભાઈ.
બાપુને ઘેર જવાનું કોઈને ટાઢ હોય? ખાસું કીજો. અને એના મામાના ઘેર જવાનું એટલે ટાઢ આવે કે ન આવે? મારા મામાના ઘેર જવાનું હોય તો મને ટાઢ ન આવે.
તો તરત ગાયો ઘા કે હાલકો ગાડી ગાયો ઘા વયા જાય. હા, હમ
અને આખીને જોઈ લે, તમને વાત કહું, આ આંગળીની આ વેટી પહેરાવાનું કેમ આવે? સગાઈ થાય ત્યારે ખબર છે?
નીકળે ને એટલે.
નીકળે ને એટલે નહીં.
તો
જો સાંભળજો, આ બી ભેગા કરવાના, આ બી ભેગા કરવાના, આને આમ વાળ દેવાના, આ બી ભેગા કરવાના, આ બી ભેગા કરવાના.
હા, આ બે ભેગા કરવાના, આ બે ભેગા કરવાના, આના વાળ દેવાના, આ બે ભેગા, આ બે ભેગા કરવા.
જો આ બેન કહેવાય મા બાપ,
આ મા બાપ લટકી જાય ચારે બે. પછી આ ભાઈ બેન નોખા પડી ગયા, રાખડે બાંધે તે થોડો ખરખો આવે
આને કહેવાય ભાઈ બેન. કે ભાઈ બેન નોખા પડી જાય, પડી જાય ને, મા બાપ નોખા પડી જાય.
પડી જાય. હા
અને આને કહેવાય છોકરા, એટલે આ પણ નોખા પડી જાય.
હા, એ તો કપાતર હોય એટલે નોખા થઈ જાય.
હે, જો આ આંગળી આમ આમ કરો
હા, એ નોખા પડી જાય. એટલે મજા આને નોખી પડતી હો.
તો ન નોખી પડે. કેમ કે આ બે માણસ કહેવાય, આપણે બે માણસ કહેવાય, એટલે તો આ નોખી ન પડે.
એટલે આપણે બે માણા કહેવાય કા બાપા બહુ બાપુ સારું. તો હવે
તો હવે પછી તમે તમારા મામાને ઘરે જવાનું કયો તો મારે આવવું પડે.
હા આવું જ પડે.
તો મારા મામાને ઘરે જવાનું થાય, બધા સાચું કહીજો, આને આવવું પડે કે નહીં?
તો પણ હું ક્યાં ના પડું? તાર મામાને ઘરે તો એ છે, તાર બાપુને ઘરે એનું ઈ જ છે ના.
કાંઈ નહીં, મારા મામાને ઘેર જવાનું થાય ને તો ના શું કામ છે, આપણે ઓલું કામ છે ને ઓલું કામ છે, આજ નહીં કાલ જઈશું.
એ કામ હવે તો એમ નહીં, આ કામ તો કર્યું હોય, આ ઢોર ઢોર પલ્લે છે એને મારી પર બાંધી દેવાય ને.
હા, જો આ ઢોર પલ્લે છે, આ ગાડી પલ્લી ગઈ, આ વરસાદ આવે છે અને તો એ ઢોર લેવાની ખબર નથી પડતી.
ના ના, હું લઈ આવું, લઈ આવું. તું એ બધી રેવા કે તું લેવા જા.
એકને હું લઈ લઉં, એકને કેમ લઈ લો?
હું ભેંસ લઈ લે, તું પાડી લેતો આવે.
હું પાડી લઈ લઉં.
હા બસ.